નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. શ્રી માણસા તાલુકા રબારી ગોપાલક યુવક મંડળ દ્વારા ચોપડા વિતરણ, ઇનામ વિતરણ તેમજ નવનિયુક્ત કર્મચારી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. માણસા તાલુકાના રબારી સમાજ સંગઠન પ્રેરિત શ્રી માણસા તાલુકા ગોપાલક યુવક મંડળ દ્વારા આયોજિત પ્રથમ ચોપડા વિતરણ તથા ઇનામ વિતરણ અને નવનિયુક્ત કર્મચારી સન્માન સમારોહ તથા સેવા નિવૃત્ત કર્મચારી સન્માન સમારોહ માણસા મુકામે યોજાઈ ગયો. શ્રી માણસા તાલુકા ગોપાલ યુવક મંડળ દ્વારા ચૌધરી વિદ્યા સંકુલ, ચાર વડ પાસે, માણસા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સન્માન કાર્યક્રમમાં સમાજમાંથી વિશેષ મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. પ્રાર્થના તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓએ દીપ પ્રગટાવી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શ્રી માણસા તાલુકા ગોપાલ યુવક મંડળના હોદ્દેદારો દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું મોમેન્ટો, ફૂલસરી તેમજ શાલથી સન્માન કરવામાં આવ્યું. સન્માન કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ, સમારંભના ઉદ્ઘાટક, મુખ્ય મહેમાનશ્રીઓ, અતિથિ વિશેષ મહેમાનશ્રીઓ, તેજસ્વી તાલાઓ, ચોપડાના દાતાશ્રીઓ, ભોજન સમારંભના દાતાશ્રી, નવનિયુક્ત કર્મચારી, સેવા નિવૃત્ત કર્મચારી, વિવિધ કાર્યક્રમના સહયોગી દાતાશ્રીઓ તેમજ વિશેષ સિદ્ધિ સન્માન કરવામાં આવ્યું. શ્રી માણસા તાલુકા ગોપાલ યુવક મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તેમજ વિવિધ હોદ્દેદારો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
મારું નામ દેસાઈ સવજીભાઈ જેઠાભાઈ છે. આ માણસા તાલુકામાં રબારી સમાજ દ્વારા ગોપાલક યુવક મંડળમાં પ્રથમ વાર્ષિક ઇનામ વિતરણનો પ્રોગ્રામ કરેલો છે. તેની સાથે સાથે ચોપડા વિતરણ, ઇનામ વિતરણ અને અમારા સમાજના નવનિયુક્ત જે કર્મચારીની નિયુક્ત થઈ છે તેમનું પણ માતા પિતા સાથે સન્માન થયું છે. સમાજમાં એવો મેસેજ જાય કે દરેક જગ્યાએ શિક્ષણની જરૂર છે, તો સમાજનો પણ શિક્ષણમાં વ્યાપ વધે. કુરિવાજો, શિક્ષણ, વ્યસન મુક્તિ આવો અભિયાન છે. ટોટલે ટોટલે માણસા તાલુકાના અમારા સાડત્રીસ ગામના દરેક યુવાનો અમારી ગોપાલક યુવક મંડળની અંદર સભ્ય તરીકે અમે એમને સ્થાન આપ્યું છે. અને અમે આજના કોમ્પ્યુટર યુગની અંદર શિક્ષણની અંદર ધારો કે જીપીએસસી, યુપીએસસી, અધર તલાટી, રેવન્યુ તલાટી, પોલીસની ભરતી, એના માટે અમારે ભારત અમારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનવો છે કે ગુજરાત સરકારને અમને અમદાવાદની અંદર વૈષ્ણવદેવી સર્કલ રેક્ટ રાયકા એજ્યુકેશન ટ્રસ્ટ આપેલું છે. તેની અંદર અમારા સમાજના દરેક વિદ્યાર્થીઓ ત્યાં ભણવા જાય છે. અભ્યાસ અર્થે તેમને મફત સેવા કરવામાં આવે છે સમાજ તરફથી. એવું ને એવું અમારા કોબામાં રાયસણ ગામે પીડીપી રોડ ઉપર અમારા મહંત શ્રી જયરામગીરી બાપુએ માણસા તાલુકો, ગાંધીનગર જિલ્લો અને અધર સમાજના કોઈપણ જિલ્લાના રબારી સમાજના જે પરીક્ષાર્થીઓ રહે છે એમને રહેવા ખાવાની મફત સેવા આપી છે અને પરીક્ષા અર્થે એમને તૈયારી માટે સમાજમાં જાગૃતતા આવે શિક્ષણની અને ભવિષ્યમાં શિક્ષણ માટે વિદ્યાર્થીઓ કોમ્પિટિશનમાં ટકી રહી અને તેના માટે મહેનત કરે તે માટે સેવાનું કામ કરેલ છે.
આજના કાર્યક્રમમાં કુલ ધોરણ દસ ને બારના કેટલા વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
અમે ફેકલ્ટી વાઇઝ ધોરણ આઠના આઠથી લઈને બાર સુધી અને અધર કોમ અધર ક્લાસ જે આપણા હાઈ સેકન્ડરીથી ઉપરના જે વિષયો રહ્યા, એફઆઈ, એસવાય, ટીવાય અને અધર ફેકલ્ટી, તેના તમામે તમામ કન્યામાં ત્રણ, કુમારમાં ત્રણ, એમ છ વિદ્યાર્થીઓને અમે ઇનામ આપીએ છીએ.
આજના કાર્યક્રમમાં મુખ્ય કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
આજના કાર્યમાં અમારે માણસાના પનોતા પુત્ર કહેવાય એવા સુધીરભાઈ આઈપીએસ છે, એમના પપ્પા અને એમના કાકા જે માવજીભાઈ પરિવાર સમૂહ જે અમારા કાયમી દાતા છે. તેના સિવાય જગદીશભાઈ જે કલેક્ટર છે, અધિક કલેક્ટર, એ પણ અમારા સમાજના છે. ત્યાર પછી અમારા અન્ય દાતા માણસા તાલુકાના લાકરોડા ગામના જે ચોપડાના મુખ્ય વિતરણના દાતા છે એવા વિરમભાઈ લાકરોડા, એ પણ અમારા માણસા તાલુકાના છે. તેના સિવાય મેલાભાઈ જેસંગભાઈ રબારી જે અમારી સાલોના દાતા છે એ પણ ઉપસ્થિત છે. ભોજનના દાતા ડૉક્ટર ભરતભાઈ પટેલ દેસાઈ છે, એ પણ ઉપસ્થિત છે. તે સિવાય ડૉક્ટર પ્રવીણભાઈ જે વરસોડાના છે તે પણ અમારા મોમેન્ટોના દાતા છે. અને આ કાર્યક્રમ જ્યાં સુધી આ જીવન ચાલે ત્યાં સુધી માવજીભાઈ હરિભાઈ પરિવાર સમૂહ એમને અમને ઇનામ માટે કહી દીધેલું છે કે તમે પ્રોગ્રામ કરો, તેના આ જીવનના દાતા માવજીભાઈ હરિભાઈ પરિવાર છે, તેમનો અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ.
આ કાર્યક્રમે સમાજને શું મેસેજ આપશો?
આ કાર્યક્રમથી સમાજમાં એક જ મેસેજ છે કે શિક્ષણ જરૂરી છે. જો તમારી જોડે શિક્ષણ હશે તો શિક્ષણના આધારે તમે સમાજમાં ટકી શકશો અને એના આધારે કોઈ પણ ફેકલ્ટીમાં એવું જરૂરી નથી કે શિક્ષણથી જોબ જ મળે, નોકરી પણ જરૂરી છે એવું નથી. એના સિવાય અધર પણ જગ્યાએ ટકી રહેવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે.